ભાવનગર લાયન સ્કેટિંગ ક્લબ દ્વારા ભાવનગરથી દ્વારકા સુધી અનોખી અને પ્રેરણાદાયી સ્કેટિંગ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં ક્લબના છ વર્ષથી લઈને સત્તર વર્ષ સુધીના કુલ વીસ બાળકોએ ભાગ લીધો છે, જેનાથી રમતગમત પ્રત્યે બાળકોની લગન અને ઉત્સાહ સ્પષ્ટ થાય છે. આ સ્કેટિંગ યાત્રાનો પ્રારંભ પચીસ ડિસેમ્બરના રોજ ભાવનગરના નીલમબાગ ખાતેથી કરવામાં આવ્યો હતો. બાળકો સ્કેટિંગ કરતા કરતા અંદાજે ચારસો પંદર કિલોમીટરનું લાંબુ અંતર કાપીને આગામી અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ દ્વારકાધીશ મંદિર પહોંચશે, જ્યાં તેઓ પોતાનો સ્કેટિંગ રેકોર્ડ નોંધાવશે. આ સમગ્ર યાત્રા પાછળનો મુખ્ય ઉદ્દેશ બાળકોને મોબાઈલ અને ડિજિટલ વ્યસનથી દૂર રાખીને રમતગમત તરફ પ્રોત્સાહિત કરવાનો છે. સાથે સાથે બાળકોમાં શારીરિક તંદુરસ્તી, આત્મવિશ્વાસ અને સામાજિક જાગૃતિ વિકસે તે પણ આ યાત્રાનો મહત્વનો હેતુ છે. આ સ્કેટિંગ યાત્રા દ્વારા આ બાળ સ્કેટર્સ સમાજના યુવાનોને વ્યસનથી દૂર રહેવા અને રમતગમત તથા સકારાત્મક પ્રવૃત્તિઓ તરફ વળવા પ્રેરણા આપશે. ભાવનગર લાયન સ્કેટિંગ ક્લબની આ પહેલને શહેરમાં પ્રશંસા મળી રહી છે.
આગળ સ્ટેજની પાછળ જતા રહેજો. પેરેન્ટ્સ બધાને નમ્ર વિનંતી છે.
વતી સાલ ઓઢાડીને એકસો ને બે વર્ષ જૂની અમારી ગણેશ ક્રીડા મંડળની સંસ્થા છે, એમના પ્રોત્સાહક શ્રી કૃષ્ણ.
મને માયા માયા.